અને હું કોઈનાથી ડરતો નથી, પહેલી વાત તો એ છે. એ વીસી છે એનો અર્થ એવો નથી કે મારાથી ઉપર છે કે કાયદાથી ઉપર છે. તો શું મારે શાંતિથી આ બધું તમાશો જોયા કરવાનો, જે રીતે બધા જોઈ રહ્યા છે એ રીતે?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવની લાયકાત જ નથી કે તેઓ વાઇસ ચાન્સેલર પર રહે. આ વાત અમે નથી કહેતા, UGC આજે હાઈકોર્ટમાં કીધી છે. હાઈકોર્ટમાં એમએસ યુનિવર્સિટીના જ પ્રોફેસર સતીશ પાઠકે પિટિશન કરી હતી કે લાયકાત વગર જ ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવને વાઇસ ચાન્સેલર બનાવી દેવામાં આવ્યા છે. આપણી સાથે સીધા જોડાઈ ગયા છે સતીશ પાઠક અને તેમની સાથે કરીશું ચર્ચા. આજનો દિવસ તમે જે આટલી લાંબી લડાઈ લડી રહ્યા છો અને યુજીસીનો જવાબ, શું કહેશો?
સૌ પ્રથમ તો સત્યમેવ જયતેથી મારી વાતની શરૂઆત કરું, કારણ કે હું જે દ્રઢ વિશ્વાસ સાથે એક સત્યના માર્ગે મેં મારી આખી લડતનો પ્રારંભ કર્યો હતો. આજે એક સુખદ સમાચાર આવ્યા છે કે મેં જે રીટ પિટિશન દાખલ કરી હતી એમાં 7 નંબરની પાર્ટી તરીકે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન છે અને જે એ રેગ્યુલેટરી બોડી છે જે આખા દેશની તમામ યુનિવર્સિટીઓને ગ્રાન્ટ્સ આપે છે અને એના ધારાધોરણો મુજબ જ દરેક અધ્યાપકોની, વાઇસ ચાન્સેલરની, એવા તમામ યુનિવર્સિટીના સ્ટેક હોલ્ડર્સની નિમણૂકો થતી હોય છે. આજે એણે જે જવાબ આપ્યો છે એ તદ્દન વિશ્વસનીય જવાબ છે અને મેં જે શબ્દો મારી રીટ પિટિશનમાં લખેલા છે એ શબ્દોને સંપૂર્ણપણે 100% અનુમોદન આપ્યું છે એમ કહું તો કંઈ જ અતિશયોક્તિ નથી. અને આનાથી આખી વાતનું દૂધનું દૂધ ને પાણીનું પાણી એવી સ્પષ્ટતા થઈ ગઈ છે.
સાહેબ, શું લખવામાં આવ્યું છે આ જવાબમાં જે તમને લાગે છે કે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું છે?
યુજીસીએ મારી રીટ પિટિશનના સંદર્ભમાં મેં એમની જે શૈક્ષિક યોગ્યતા, અનુભવના સંદર્ભમાં જે એની અંદર પૂર્તતા નથી થતી એ મુદ્દો લખ્યો હતો. UGC એની સ્પષ્ટતા કરી છે કે આ રીટ પિટિશનમાં દર્શાવ્યા મુજબ એ જરૂરી પ્રોફેસર તરીકેની લાયકાત અથવા એવો અનુભવ ધરાવતા નથી, જે 10 વર્ષનો હોવો જોઈએ મિનિમમ, એ માત્ર 3 વર્ષ અને 3 મહિના જ ધરાવે છે અને એ મારા શબ્દો હતા એ જ એણે પુનરોચ્ચાર કર્યો છે. બીજી વાત કે આખી જે ભરતી પ્રક્રિયા થઈ છે ને આવા પદ પર એમને બેસાડવામાં આવે છે એ આ અહીંયા સેક્શન 7.3 ઓફ UGC regulation 2018 એના નિયમોનું સંપૂર્ણપણે ઉલ્લંઘન થયું છે, એટલે આખી જે આ નિમણૂક છે એ ઇલીગલ છે. આ બે સ્પષ્ટ અભિપ્રાય આપે છે અને એ માટે યુજીસીને પણ હું આભારી છું કે આવું એક સાચી વાત છે એને સમયસર ઉજાગર કરી છે.
સાહેબ, આજની તારીખે તમામ જે પાર્ટીઝ છે તેમને જવાબ રજૂ કરવાના હતા, માત્ર યુજીસીનો જવાબ આવ્યો છે, બાકી કોઈના જવાબ હજુ સુધી આવ્યા નથી, તો આને કઈ રીતે જુઓ છો?
જી.
વાસ્તવમાં અત્યાર સુધી એમની પાસે જવાબ રજૂ કરવા માટે કોઈ ક્લિયર સ્ટેન્ડ હતું જ નહીં. એમના પક્ષે એકમાત્ર એમનો એજન્ડા હતો કે ગમે તેમ કરીને સમય પસાર કરવો અને જરૂરી હોય તેવા સારા સારા મોટા કાઉન્સિલરને રોકવા, સિનિયર કાઉન્સિલને રોકવા, જેથી કરીને એ હાઈકોર્ટ ઉપર એનો પોતાનો પ્રભાવ પાડીને જરૂરી સમય માગતા રહે અને હવે એમને જે 10, 11, 12 મહિના રહ્યા છે એ સમય કાઢી નાખવો અને ત્યાર પછી એ પોતપોતાની રીતે જ્યાં એમને આગળની કારકિર્દી હશે ત્યાં એ જતા રહે. આવું એક આખું એક પ્રયોજન એમનું હતું. પણ એ પ્રયોજનને ગત 5 તારીખે જે હિયરિંગની ડેટ હતી એ જ વખતે એનો ધક્કો પહોંચ્યો છે. અને આપણા એડવોકેટની રજૂઆત દ્વારા જ્યારે એમ કહેવામાં આવ્યું કે પાર્ટીના 2-2 મહિનાથી નોટિસ બજાવવામાં આવી છે તે છતાંય કોઈ જવાબ આપવામાં આવતા નથી, ત્યારે જજ સાહેબે તરત બીજા દિવસની તારીખ આપી, 6ઠ્ઠી તારીખે, અને એમને 20 તારીખની ડેડલાઇન આપી કે તમામ પાર્ટીઓએ ફરજિયાત એમનો જવાબ રજૂ કરવો પડશે. હવે જ્યારે જેની પાસે કોઈ જવાબ જ ના હોય અને જવાબ રજૂ કરવાની વાત આવે ત્યારે હલી જાય એ બહુ સ્વાભાવિક છે. એટલે આ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે.
સાહેબ, હવે આગળ શું?
હવે મારે જે આ યુજીસીના જવાબના આધારે વાત કહેવી છે કે જે એક બહુ જ સ્પષ્ટ અને એનું ચિત્ર બિલકુલ ક્લિયર થઈ ગયું છે કે શરૂઆતમાં હું એવું કહેતો હતો કે ભાઈ, વાઇસ ચાન્સેલરશ્રીએ ખોટી રીતે આવી અરજી કરી, એમનો અનુભવ નહોતો અને એમણે સરકાર સાથે છેતરપિંડી કરી છે. પણ હકીકત એ છે કે સરકારે એમને નિયુક્તિ આપી છે અને નિમણૂક હુકમ આપ્યો છે અને વચ્ચે સર્ચ કમિટી પણ છે, રજિસ્ટ્રાર પણ છે. એટલે આ બધાની એક આખું એક કોમ્બિનેશન જે બધાનું ભેગું થયેલું છે એને હું મારી રીતે વિશિષ્ટ રીતે મૂલવવા માગું છું અને આપની સાથે એ વાત કરવા માગું છું કે જેથી દરેકને આ વાતનો ખ્યાલ આવે. કારણ કે આજે આખા દેશની અંદર યુનિવર્સિટીઓમાં વાઇસ ચાન્સલરની નિમણૂક થતી હોય છે તો આ જ પ્રકારની કોઈક સ્ટ્રેટેજી દ્વારા અયોગ્ય કુલપતિઓને બેસાડવામાં આવે છે અને આખું યુનિવર્સિટીનું સ્ટ્રક્ચર કોલેપ્સ થઈ જાય એ હદે આવું આખું કારસ્તાન થતું હોય છે. આપણી યુનિવર્સિટી પણ એનો એક ભોગ બની છે, કારણ કે એક એવા અયોગ્ય કુલપતિને અહીંયા પદાસીન કરવામાં આવ્યા કે જેના કારણે 2 વર્ષમાં આપણું યુનિવર્સિટીનું તંત્ર તદ્દન કોલેપ્સ થઈ ગયું છે, ભયંકર દુર્દશા થઈ છે. તો આ આખા સિસ્ટમના જે મેં 3 ભાગ જણાવ્યા, એક તો સરકાર, પછી છે સર્ચ કમિટી અને રજિસ્ટ્રાર કે જેમણે અરજીઓ સ્વીકારવાની તૈયાર. તો સર્ચ કમિટી અને રજિસ્ટ્રાર એ લોકોએ જોવું જોઈતું હતું કે જેટલી અરજીઓ આવી છે શું એમણે એની સાથે અનુભવના પ્રમાણપત્રો જોડ્યા છે કે કેમ. તો એ તબક્કે જેના અરજીની સાથે આવા પ્રમાણપત્રો જ ના હોય, આ એકમાત્ર અરજી એમનો બાયોડેટા હતો એના આધારે એમનું નામ પસંદ કરીને 3 સભ્યો તરીકે મૂકી દેવામાં આવ્યું અને સરકારે પણ ઉપર કશું જ જોયા જાણ્યા વગર એને નિમણૂક માટે એ નામ પસંદ કર્યું. એટલે ક્યાંક મોટા પાયે કોઈ ભ્રષ્ટાચાર થયો હોય એવું પણ આની અંદર ફલિત થાય છે, એક સ્પષ્ટ રીતે એવું જાણી શકાય છે. પછી સરકારની વાત કરું તો જ્યારે હું અવારનવાર પત્રો વ્યવહાર કરતો હતો ત્યારે હું એ અપેક્ષાએ પત્રો વ્યવહાર કરતો હતો કે છેતરપિંડી કદાચ વાઇસ ચાન્સલરશ્રીએ કરી છે જાણી જોઈને, કે પોતાની પાસે અનુભવ જ નથી, પણ સરકારશ્રી, સર્ચ કમિટી, આ લોકોએ શું જોયું? અને કદાચ એમ પણ કહી શકીએ કે એક એમના પોલિટિકલ મોટિવને એચીવ કરવા માટે જ જાણે એમણે પોલિટિકલ એજન્ટ અહીં મોકલી આપ્યો હોય એવું અત્યાર સુધી દેખાયું છે. કારણ કે એમણે સંસ્થાની અંદર કોઈ શૈક્ષણિક વિકાસ થયા કોઈ કાર્યો નથી કર્યા. છેલ્લા એક વર્ષની અંદર મીડિયાની અંદર કે પ્રેસની અંદર આપણે જોઈએ તો એમના વિરુદ્ધની એટલી બધી પ્રેસ નોટ્સ આવી છે, એનાથી એવું ચિત્ર સ્પષ્ટ થાય છે કે આ વ્યક્તિ કેપેબલ નથી, એનામાં વીસી બનવાની કોઈ ક્ષમતા નથી અને માત્ર ચાપલુસી કરીને કે એના પોતાના એક સર્કલનો ઉપયોગ કરીને આ મોટા હોદ્દા ઉપર એ બેસી ગયા છે. અને એક વિશ્વસ્તરીય જે સંસ્થા છે આપણી, એને એક એમ મને એમ કહેવા દો કે જે એક શિક્ષક વગરની ખખડધજ જિલ્લા પંચાયતની કોઈ સરકારી શાળા હોય એવું એનું આખું તંત્ર ખોરવી નાખ્યું છે. આજે કોઈ જિલ્લાની કોઈ નાની ગામડાની શાળા જોવા જાઓ, ખખડધજ હોય, ત્યાં શિક્ષક ના હોય, વિદ્યાર્થીઓ માટે કોઈ સુવિધા ના હોય. તો આ આટલું મોટું જે સ્ટ્રક્ચર આપણને આપણા મહારાજાશ્રીએ આપણને આપ્યું છે, જેનું આપણે જતન કરવું જોઈએ, સરકારશ્રીએ પણ એને એ જ દિશામાં વિચારવું જોઈએ. ત્યારે આ બધું જ આખું તંત્રને ડોળી નાખ્યું છે. એક શબ્દ મને જે બોલતા ખચકાટ થાય પણ મારે બોલવો પડે છે. આપણે બળાત્કાર શબ્દ સાંભળ્યો છે, આપણે એને કહીએ રેપ, એટલે એને એ સંદર્ભમાં હું નથી જોતો કે જે દિલ્હીનો નિર્ભયા કાંડ થયો હતો, પણ બળાત્કારનો એક ગુજરાતી અર્થ એવો પણ થાય છે કે ની ઉપર અત્યાચાર કરવો. અહીંયા સરકારશ્રીએ આ પ્રકારના વાઇસ ચાન્સેલરને બેસીને આખા સમાજની ઉપર અત્યાચાર કર્યો છે. એમના પોલિટિકલ મોટિવને એચીવ કરવા માટે એક આપણે એને કહીએ સોશિયો પોલિટિકલ રેપ છે આ એક જાતનો. આખા સમાજ ઉપર અત્યાચાર ગુજાર્યો છે અને સમાજની અંદર આખી આ યુનિવર્સિટીનું જે એક સ્ટ્રક્ચર હોય સમાજને બેઠો કરવા માટેનું, એ આખું તોડી નાખ્યું, તહેસ નહેસ કરી નાખ્યું છે. ત્યાર પછી વાત કરીએ સર્ચ કમિટી અને રજિસ્ટ્રારની, તે બધા વહીવટી આખું પાસું જોનારા વ્યક્તિઓ છે અને એમણે કોઈપણ પ્રકારના સર્ટિફિકેટ જેણે જોડ્યા જ નથી એ અરજીને પસંદ કરીને કેવી રીતે આપી દીધું? એવું તો શું એ વ્યક્તિમાં એમણે જોયું? અને ક્યાંય કોઈ આજે પટાવાળાની નિમણૂક કરવાની હોય તો એનું જો સર્ટિફિકેટ ના હોય તો વેરિફિકેશન વખતે એની અરજી રિજેક્ટ કરવામાં આવે છે. તો એની બદલે આના બધા જ પ્રમાણપત્રો નહોતા તે છતાંય માત્ર બાયોડેટાવાળી અરજી ઉપર મોકલી એનું નામ પસંદ કર્યું અને ભલભલા બધા ધુરંધર એવા કેટલાય વ્યક્તિઓએ અરજી કરી હતી, બધાને સાઇડ ટ્રેક કરી દીધા. તો આ એવું બતાવે છે કે એમણે એક વહીવટી અનૈતિકતાનું આ ઉદાહરણ છે. તો એને હું કહું છું કે આ પણ એક પ્રકારનો અત્યાચાર છે. It is an administrative rape.
પછી ત્રીજા આવે છે વાઇસ ચાન્સેલર પોતે, જેમને ખબર છે કે મારી લાયકાત નથી, મારી પાસે અનુભવ નથી, તો એ વ્યક્તિ આવી અરજી કરવાની હિંમત કરે છે. એની મોરલ વેલ્યુઝ ક્યાં ગઈ છે મને એ સમજાતું નથી. આટલી મોટી સંસ્થા કે જ્યાં 50,000 ઉપરાંત વિદ્યાર્થીઓ ભણે છે, આ વિદ્યાર્થી એમની પાસેથી શું શીખશે? આવા જુઠ્ઠાણા કરવાનું શીખશે કે આવા નૈતિક મૂલ્યોનું અધપતન થઈને આપણે કેવી રીતે સત્તા હાંસિલ કરવી એ શીખશે? એણે સમાજની અંદર આ વ્યક્તિ આ ખુરશી ઉપર બેસીને એવો ખરાબ પાઠ શીખવાડ્યો છે મારા હજારો વિદ્યાર્થીઓને, અધ્યાપકોને, કે આજે મારો અધ્યાપક બોલી નથી શકતો. એક અધ્યાપક જે ખરેખર એ ચાણક્યનો એક પ્રતીક છે, પણ એક અધ્યાપક એની સામે એક હરફ ઉચ્ચારવા રાજી નથી. તો એણે અહીંયા આવીને એવું તો કેવું સરમુખત્યારશાહી એણે ઊભી કરી કે જેના કારણે એકે એક વ્યક્તિ છે એ બધા ગભરાઈ ગયા અને પોતપોતાના સ્વાર્થની અંદર એટલા બધા ડરી ગયા છે કે કોઈ એની સામે એક હરફ બોલવા કે ઉચ્ચારવા માટે આવતા નથી. તો આ એક એમણે જે કૃત્ય કર્યું છે એ એક ધોખાધડી છે. 420નો કેસ બને. તાજેતરમાં જ હરિયાણાની અંદર એક પ્રોફેસરનો આવો કેસ હતો, હાઈકોર્ટે એની સામે FIR દાખલ કરવાનું પોલીસને ફરમાન કર્યું. આમની સામે પણ આ જ પ્રકારે એમણે જે કંઈ અંદર દસ્તાવેજી પુરાવા નથી મૂક્યા અને સરકાર સાથે છેતરપિંડી કરી, સમાજ સાથે છેતરપિંડી કરી, યુનિવર્સિટીના તંત્ર સાથે છેતરપિંડી કરી, તો આ એક 420નો કેસ બને, એમની સામે FIR દાખલ થાય એવો એક એમનો ગુનો છે. અને એમણે જે આ પ્રકારનું જે વ્યક્તિગત અનૈતિકતા દાખવી છે એનાથી એક સામાજિક અત્યાચાર, શૈક્ષણિક અત્યાચાર કર્યાનું એમને પાપ લાગે એવી એમની આખી આ કરતૂત છે.
તો પ્રોફેસર સાહેબ, આ મામલે હવે જ્યારે ખુલાસો થઈ ગયો છે, યુજીસીઆઈએ કીધું છે કે એમની લાયકાત નથી, લાયકાત વગર એ બની ગયા છે, તો આટલા વર્ષો સુધી જેમણે સત્તા ભોગવી છે, તો તમે કહો છો કે 420નો કેસ થાય, તો તમે એવી હવે માંગ બી કરશો કે એમની પાસે FIR થાય, જેલના સળિયા પાછળ પણ જાય?
બિલકુલ, જે વ્યક્તિ પોતાને માટે જે એને જે મળી જ ના શકે એ વસ્તુ માટે હવાતિયા મારે અને પ્રાપ્ત કરી લે, બીજાના હકો છીનવી લે, એ તો ગુનો જ છે. અને હું કોઈનાથી ડરતો નથી, પહેલી વાત તો એ છે. એ વીસી છે એનો અર્થ એવો નથી કે મારાથી ઉપર છે કે કાયદાથી ઉપર છે. ખોટું કરવું એ ગુનો છે. આજે આપણા સમાજની અંદર જ્યારે દુર્જનો હોય, આ વ્યક્તિ જેવા, એ જ્યારે આવું અય્યાસી ભોગવતા હોય અને એકદમ નફ્ફટ થઈને ફરતા હોય અને એની સામે સજ્જન વ્યક્તિઓ બિચારા હતાશ થઈને ચિંતા લઈને એ રાતના ઉજાગરા કરતા હોય, ત્યારે મને કહેવા દો કે એ સમાજ સુખી નથી, એ સમાજનો કોઈ વિકાસ પણ નથી થયો. આ બધી વાહિયાત વાતો છે. જ્યારે આવા વ્યક્તિઓ બધા શાસન કરતા હોય અનેક સજ્જનો ઉપર, અનેક પ્રબુદ્ધો ઉપર, ત્યારે એક પ્રકારનું સરમુખત્યારશાહી છે અને કોઈ કાળે વિકાસ ના કહી શકાય.
સાહેબ, ચૂંટણીની તારીખ જાહેર અને આવી ઘટના જ્યારે આવે, કેમ કે હવે તો આ બધી સરકારી યુનિવર્સિટી થઈ ગઈ છે, સરકારનો સીધો આમાં લેવા દેવા છે અને એવામાં જે ગંભીર આક્ષેપ તમે કરી રહ્યા છો કે હાઈકોર્ટમાં મેટર ગઈ છે, તો આ ચૂંટણીને પણ પ્રભાવિત કરી શકે કે સરકારને પણ જવાબ આપવો પડે?
જુઓ, ચૂંટણીને પ્રભાવિત કરે ના પ્રભાવિત કરે એની સાથે મારે કોઈ સીધી નિસ્બત નથી, પણ આ બધાના કરતૂતોથી અથવા એમ કહું કે આ એક પ્રકારનો ઇન્સ્ટિટ્યુશનલ ગેંગ રેપ થયો છે. આ આખી સંસ્થા ઉપર એક ભયંકર અત્યાચાર કર્યો છે બધાએ ભેગા થઈને. એમાં સરકાર પણ છે, સર્ચ કમિટી પણ છે, રજિસ્ટ્રાર પણ છે અને વાઇસ ચાન્સેલર ખુદ પણ છે. તો શું મારે શાંતિથી આ બધું તમાશો જોયા કરવાનો, જે રીતે બધા જોઈ રહ્યા છે એ રીતે? મારી નૈતિક ફરજ છે કે જ્યાં ખોટું થાય ત્યાં મારે એક અધ્યાપક તરીકે, ચાણક્યના વંશજ તરીકે મારે મારો અવાજ બુલંદ કરવો જ જોઈએ. પછી એમાં સરકારને વોટ મળે કે ના મળે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, એ સરકારે વિચારવાનો મુદ્દો છે.
સતીશભાઈ, આજે જે તમે કોન્ફિડન્સથી બોલી રહ્યા છો, યુજીસીનો જવાબ આવ્યા બાદ જ્યારે તમે આ અરજી કરી હતી અને તારીખો પર તારીખ પડી રહી હતી અને સતીશભાઈથી સાથે કોઈ પ્રોફેસર વાત સુદ્ધા ન હતા કરતા, કોઈ દિવસ એવું મનોબળ ડગમગાયું હતું કે આટલા મોટા લોકોને, આટલી મોટી સત્તાઓને એની સામે ક્યાં પડવાનું?
હું મારા જીવનની આખી જે યાત્રા છે એની અંદરથી કેટલીક વાતો એવી શીખ્યો છું કેટલાય મહાનુભાવો પાસેથી કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, જો એ સત્ય આધારિત હોય તો એની સામે અવાજ ઉઠાવવામાં ક્યાંય ડરવું નહીં, કારણ કે હંમેશા સત્યની પડખે ઈશ્વર હોય છે, ભલે કોઈ વ્યક્તિ વિશેષ આવીને ઊભા રહે કે ના ઊભા રહે. મને અનેક ભૂતકાળના સેનેટ સિન્ડિકેટ સભ્યો જે મોટા માથા હતા એ બધા મને આગળ કરતા હતા, પણ જરૂર પડે ત્યારે કોઈ નથી આવ્યા. મારા અધ્યાપકોએ મને અંદરથી બધું મોટિવેશન પૂરું પાડ્યું છે, પણ જ્યાં જરૂર હોય ત્યાં કોઈ બહાર નથી આવતા. પણ હું ક્યાંય હતાશ નથી થયો, કારણ કે હું સમજુ છું કે આજે એક હ્યુમન ટેન્ડન્સી દરેકની પોતપોતાની અલગ અલગ હોય. આજે જે હું જે મારો તો અવાજ ઉઠાવી શકું છું, કોઈ ના પણ ઉઠાવી શકે. It is but natural.
આજના આ જવાબ બાદ યુજીસીના જે અધ્યાપકો છે કે જે સિન્ડિકેટ સેનેટ સભ્યો છે, એમનામાં પણ કંઈ આત્મબળ આવશે કે હવે કંઈક થઈ શકે છે?
એ એક બિલકુલ પર્સનલાઇઝ મેટર છે, એના માટે આપ પણ ક્યાંક કોઈકને તમે પૂછી શકો. પણ મને એવો આત્મવિશ્વાસ છે કે દરેકનો માયલો જાગશે અને હવે દરેકને એવી એક ઈચ્છાશક્તિ પ્રબળ થશે કે જ્યારે રેગ્યુલેટરી બોડી ugc આ કહી રહી હોય ત્યારે એ એનો વિશ્વસનીય નિર્ણય છે અને એ નિર્ણયથી ઉપર સરકાર પણ ના જઈ શકે, વાઇસ ચાન્સેલર પણ ના જઈ શકે, સર્ચ કમિટી પણ ના જઈ શકે. They are abide the rules and regulations which are given by the University Grants Commission.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા સતીશ પાઠક, જેઓ પિટિશન કરી હતી હાઈકોર્ટમાં અને યુજીસીના જવાબ બાદ એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે જે લાયકાત વાઇસ ચાન્સેલરની હોવી જોઈએ એ લાયકાત ડૉક્ટર પ્રોફેસર પાસે નથી. તો પછી હવે આગળ શું થશે? 27મી તારીખે હાઈકોર્ટમાં ફરી આ જ મામલે સુનાવણી છે અને પ્રોફેસર સતીશ પાઠક તો આ મામલે 400 વીસીની ફરિયાદ થાય તેવી પણ ચર્ચા કરી રહ્યા છે.